આપ જોઈ રહ્યા છો Spark Today News. National Highway Authority of India દ્વારા વીસમી સપ્ટેમ્બરથી નેશનલ હાઈવે પર આવતા ટોલબૂથ પર તોતિંગ વધારો ઝીક્યો છે. તોતિંગ વધારો થતાની સાથે જ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશનનું કહેવું છે કે નેશનલ હાઈવેના રોડ ગાડામાર્ગ બની ચૂક્યા છે, મરામત કરવાને બદલે ટોલ ટેક્સ ચાલીસથી નેવું ટકાનો જે વધારો છે તે અસહ્ય છે. બિસ્માર રોડ વાહનોમાં મોટા પાયે નુકસાન પણ પહોંચ્યું છે, જેનાથી વાહન ચાલકો, ટ્રાન્સપોર્ટરની કમર પહેલેથી જ તૂટી ગઈ હોય ત્યારે આ ટોલ ટેક્સ વધારો હવે બેહાલ કરશે.
મેઇન તો એક ટોલનો મુદ્દો છે અને જે રોડ દેખાતા જ નથી. આપણને એવું લાગે કે ગામડામાં પહેલાં જે બળદ ગાડા ચાલતા ને એના જેવા રોડ પડી ગયા છે અને એ રોડના હિસાબે રોજ એક્સિડન્ટ થાય છે, ગાડીઓના ટાયર તૂટે છે, ગાડીઓ બ્રેકડાઉન થાય છે. તો મેઇન તો એના માટે. અને બીજું જે કાલથી જે ટોલનો વધારો છે, એક બાજુ રોડ બનાવતા નથી અને ટોલ એ લોકોએ લગભગ ડબલ જેવા કરી નાખ્યા છે. જે એકસો ને પચીસ રૂપિયા એલસીવી ટેમ્પોના હતા એ બસો રૂપિયા છે, મલ્ટી એક્સલના ચારસો દસ રૂપિયાના આઠસો રૂપિયા. અત્યારે એ પોઝિશન છે કે અમે અમદાવાદથી જો વાપી ગાડી ચલાવીએ તો જે મલ્ટી એક્સલ ગાડી છે એને લગભગ સાડા પાંચથી છ હજાર રૂપિયા ટોલ લાગે છે અને અમારી જે પ્રોફિટ છે ગાડી ચલાવીને એક ટ્રીપ મારીને બેથી ત્રણ હજાર કમાવી છે. એમાં પણ જે રોડ છે, રોડના હિસાબે જે ટાયરો ઉડે છે એ અલગથી. અત્યારે અમારો જે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને જે ટ્રકના જે માલિકો છે એની પરિસ્થિતિ એવી છે કે જો ટોલ ભરવા જાય તો ટાયરને ટાયરવાળાને પૈસા નથી આપી શકતા અને જો ટાયરવાળાને પૈસા આપી તો ટોલ ભરી શકીએ એવી પરિસ્થિતિ નથી. તો પ્રશાસનને અમારી એક નમ્ર અરજ છે કે પહેલાં રોડ બનાવે અને પછી ટોલની વાત કરે. બે હજાર આઠમાં જ્યારે આ ટોલ બન્યો અને આઈઆરબી કંપનીને એને જે આપવામાં આવી ત્યારે જે એ લોકોએ વાત કરેલી અને જે ગવર્મેન્ટે ત્યારે જે નોર્મ્સ બનાવેલા, તો પંદર વર્ષ પછી બે હજાર બાવીસમાં આ ટોલની અવધિ પૂરી થયા પછી પણ આ લોકો પૂરેપૂરું ટોલ વસૂલે છે. ખરેખર ત્યારના જે નોર્મ્સ અને જે લખાણ છે એ પ્રમાણે ચાલીસ ટકા એ લોકોને મેન્ટેનન્સ માટે ટોલ લેવાનો હતો. હવે સોની જગ્યાએ ચાલીસ કરવાની જગ્યાએ સોની જગ્યાએ આ લોકોએ બસો રૂપિયા ટોલ અમારા પર નાખી દીધું છે. એ બહુ મોટું ભારણ છે. તો મારી પ્રશાસનને એવી નમ્ર અરજ છે કે આ ટોલનો જે વધારો છે એ પાછો ખેંચવામાં આવે અને વાપી અને વલસાડ જિલ્લાની જે પ્રજાને જે આ તકલીફ છે જે રોડની, એ રોડ તાત્કાલિક ધોરણે જે એજન્સી છે એના ઉપર કાંઈ પણ ફાઇન નાખી અને કારણ કે અમે જે રોડ છે એ રોડનો અમે ટોલ છે એક વર્ષ ભરીએ છીએ તો દર વર્ષે ચાર મહિના ચોમાસાના આ રોડ અમને કામ આવતો નથી અને આ રોડના જે ખાડા પડે છે એના હિસાબે જે અમારી ગાડીઓ અને ટાયરોનું જે નુકસાન થાય છે એ બહુ મોટું નુકસાન હોય છે. એક તો બોરિયાતી ટોલ છે જે નવસારી પાસે છે, એક બગવાડા ટોલ છે, એક ચારોટી ટોલ છે અને બીજું જે ટોલ છે એ મનોહર પાસે છે. એ ચાર ટોલ છે NHAI અને આઈઆરબીની ભાગીદારીના ટોલ હતા. બે હજાર આઠમાં જ્યારે એ લોકોનું ચાલુ થયું ત્યારે ટોલના જે નોર્મ્સ નક્કી હતા, દર વર્ષે જે પાંચથી આઠ ટકાનો વધારો એવા નોર્મ્સ હતા અને એ વધારા પ્રમાણે એ લોકોએ વધારો કરેલો. બે હજાર બાવીસમાં આ ટોલની અવધિ પૂરી થઈ ઓગસ્ટ મહિનામાં, એના પછી ચાલીસ ટકા ટોલ લેવાનું હતું, એની જગ્યાએ એ લોકોએ સો ટકા ટોલ વસૂલી અને આના પછી પણ પાછો વધારો નાખ્યો.
અખિલ Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન એના માટે પીઆઈએલ દાખલ કરેલ છે બે હજાર ત્રેવીસમાં ફેબ્રુઆરી મહિનામાં. એ બી કાગળો અમારી પાસે છે. અમે જે તે સમયે સ્ટે માટેની બી અરજી કરેલી છે અને સ્ટે નથી મળ્યું, કારણ કે NHAI વિરુદ્ધમાં કેન્દ્રનો કાયદો છે એવું કોર્ટ અમને જણાવે છે અને હાઈકોર્ટમાંથી અત્યારે સુપ્રીમમાં છીએ અને આજે પણ અમે સુપ્રીમમાં આના વિરુદ્ધ અરજી કરેલી. અમે કાલે કલેક્ટરશ્રી અને એનએચએઆઈના અધિકારીઓને આવેદનપત્ર આપશું, અહીંથી મેલ કરશું. અઠવાડિયું રાહ જોઈએ કે શું થાય છે, એના પછી પાછી મિટિંગ બોલાવી અને એમાં અમારું જે છે એનો નિર્ણય કરશું. આગળ વાપીની અંદર અત્યારે પચીસોથી ઉપર ટ્રાન્સપોર્ટરો છે અને વાપીની અંદર વાત કરીએ તો અત્યારે લગભગ પંદરથી વીસ હજાર ઉપર ગાડી માલિકો છે, જે ગાડીઓ છે. અને આમ વાત કરવા જઈએ તો ઓલ ઓવર ઇન્ડિયા લેવલે બધી ગાડીઓ આ, કારણ કે એનએચ ફોર્ટી એઇટ છે એ મોટામાં મોટો ટ્રાફિક વાળો રોડ છે, ઇન્ડિયાની અંદર નંબર વનનો ટ્રાફિક રોડ છે. ટોલની વાત કરીએ તો અત્યારે પર ડે જે ટોલના આંકડા છે, ગવર્મેન્ટના આંકડા છે, સાઠથી પાસઠ લાખ રૂપિયા પર ડેની ઇન્કમ છે વાપી બગવાડા ટોલની. એ જો ડબલ થશે તો રોજના કરોડથી સવા કરોડ રૂપિયા આપ્યા પછી પણ જો આપણે ચાલી પગે પણ ન ચાલી શકીએ તો એવા રોડ હોય તો આ તો તાનાશાહી જેવી વાત.
આજે નેશનલ હાઈવે અડતાલીસ પર જે ચાર ટોલ નાકા પર આવતીકાલથી જે વધારો આવી રહ્યો છે તેનો સખત અમે વિરોધ નોંધાવીએ છીએ. એનું કારણ એ છે, એક તો રોડની કન્ડિશન એટલી બધી ખરાબ છે કે રોડ અને ખાડા બે સરખા જ છે. ખરેખર પરિસ્થિતિ એવી છે કે ટ્રકોના અને ટેમ્પોના અને પ્રાઇવેટ જે નાના વ્હીકલ હોય એને વારંવાર નુકસાન થઈ રહ્યું છે. પાટા તૂટે, ગાડીઓ સમયસર ન પહોંચે અને ભયંકર નુકસાન થઈ રહ્યું છે, જેની કમર તૂટી ગઈ છે ટ્રાન્સપોર્ટરોની. માટે આ ભાવ વધારાનો અમે વિરોધ નોંધાવીએ છીએ. એનું કારણ એક જ છે કે અત્યારની પરિસ્થિતિ જ એવી નથી રોડની અને કન્ડિશન નથી. ભાવ વધારો એ યોગ્ય નથી બિલકુલ. रोड की परिस्थिति ठीक होएगी तो चार महीना होएगी तो छः महीना तो परिस्थिति यही रहेगी। भाव વધારા तो हम पहले से ही, हमको तो एक एक साल पहले ही बोला था, भाव कम करने के लिए बात हुई थी हमने, मतलब सुप्रीम कोर्ट ने भी अर्जी दी है, उसका भी निकाल आया नहीं अभी।